નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ નજીકના વિસ્તારમાં અચાનક ફાઇટર જેટ જેવા વિમાનો ઉડાન ભરતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલ નજીકના વિસ્તારોમાં આજે લોકોની આકાશ તરફ નજરો ખેંચાઈ ગઈ છે, કારણ કે ફાઇટર જેટ જેવા વિમાનો આકાશમાં ઉડતા નજરે પડી ગયા હતા. આ વિમાનો ધડાકાભેર અવાજ સાથે ઉડી રહ્યા હોવાના દ્રશ્યો ઘણા લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યા છે. તો વિમાનોની આ અચાનક ઉડાનને લઈને લોકોમાં વિવિધ અટકળો અને ચર્ચાઓ ચાલી રહી છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આવા દ્રશ્યો ભાગ્યે જ જોવા મળે છે અને કદાચ કોઈ એરફોર્સની રિહર્સલ અથવા ટ્રેનિંગ ચાલી રહી હોઈ શકે તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.